બધાને જય શ્રી કૃષ્ણ. આજે તમારા સાથે હું શરદી ઉધરસ માટે એક ક્વિક હોમ રેમેડી શેર કરવાની છું.
ચાલો રેસીપી શરૂ કરીએ.
ફ્રેન્ડ્સ, આ તુલસીનું પ્લાન્ટ છે. આપણા બધાના ઘરમાં તુલસીનું પ્લાન્ટ હોય છે. આપણે રોજે એની પૂજા પણ કરીએ છીએ. તો આ તુલસીના પાંદડા મેં થોડાક તોડી લીધા છે, 15થી 20 જેટલા. થોડુંક આદું અને મધ પણ લીધું છે. તો આ તુલસીનો સિરપ આપણે રેડી કરવાના છીએ. તુલસીને આપણે ખાંડણીમાં નાખી દઈશું. આપણે ગ્રાઇન્ડરમાં તો ગ્રાઇન્ડ કરી શકીએ છીએ, બટ તુલસીના પત્તા બહુ થોડાક છે એટલે ગ્રાઇન્ડરમાં ચોંટી જશે, એટલે એને ખાંડણીમાં નાખીને જ ખાંડવું પડશે. હવે અહીંયા એકદમ થોડુંક આદું લેવાનું છે. આ બહુ વધારે આદું નથી નાખવાનું, કેમ કે વધારે તીખું થઈ જશે તો નાના છોકરાઓ એને પી નહીં શકે. એટલે એકદમ જરાક જેટલું આદું નાખવાનું છે એમાં. તો ફ્રેન્ડ્સ, જેમ નાના છોકરાઓને અથવા તો મોટાને શરદી ઉધરસ કફ થઈ જતો હોય છે અને હમણાં ઠંડી તો બહુ જ પડે છે, એટલે ઘણીવાર છોકરાઓને જ્યારે ડૉક્ટર દવાઈ દેતા હોય છે તો એ લોકો બાળકો એકદમ વોમિટિંગ કરી દેતા હોય છે, દવાઈ નથી ખાતા એ લોકો. તો આ આપણે હોમ રેમેડી જો ટ્રાય કરીએ તો એમને શરદી ઉધરસમાં બહુ વધારે સરસથી ફાયદો થતો હોય છે. હવે આને આપણે ગળણીમાં નાખીને ગાળી દેવાનું. લગભગ 1થી 1.5 ચમચી જેટલો રસ નીકળશે એનો. તો તમે એને દિવસમાં 2 વાર સિરપને તમે દઈ શકો છો. અને 2 વાર ન દઈ શકો તો એકવાર દેશો તો પણ ઘણો ફાયદો થશે. આવી રીતે ગળણીમાં નાખીને ગાળી લેવાનું છે. તો દબાવી દબાવીને એનો રસ નીકાળી લેશું એટલે એકદમ સરસથી એનો રસ બધો નીકળી જશે. તુલસી immunity booster પણ છે. તુલસીનો આપણે ચા પણ બનાવીએ છીએ અને આવી રીતે જો તુલસીનો રસ તમે છોકરાઓને દેશો તો એમની ઇમ્યુનિટી બહુ સરસ રહેશે અને શરદી ઉધરસ કફ બહુ જલ્દી થશે નહીં. હવે આ રસમાં આપણે 1 ચમચી મધ એડ કરવાનું છે. મધ આપણે એટલે એડ કરીએ છીએ કેમ કે આપણે એમાં આદું નાખ્યું છે અને આદુની તીખાશ હોય છે, એટલે નાના બાળકો તીખું હશે તો પીશે નહીં, એટલે આપણે મધ એડ કરશું તો સરસ એકદમ મીઠો મીઠો ટેસ્ટ લાગશે ને એકદમ ફટાફટ એ લોકો પી જતા હોય છે. તો ફ્રેન્ડ્સ, આ હોમ રેમેડી બનાવતા બહુ વધારે ટાઈમ બી નથી લાગતો, માત્ર 5 જ મિનિટમાં બનીને રેડી થઈ જાય છે. તમે આ જરૂરથી ટ્રાય કરજો. Thanks for watching.